હર હર મહાદેવ. મિત્રો, ત્રેવીસ ડિસેમ્બર બે હજાર પચીસ મંગળવાર પુત્રદા એકાદશીના દિવસે ઘરની સાવડી નીચે રાખી દેજો. આ એક ગુપ્ત વસ્તુ માતા લક્ષ્મીજીના આશીર્વાદથી ન માત્ર તમારા જીવનમાં થશે ધનની વર્ષા, પણ બની જશો તમે કરોડપતિ. અને મિત્રો, ખુશીઓથી ભરાઈ જશે તમારું ઘર, તમારી દરેક મનોકામના થશે પૂરી, અચાનકથી વધવા લાગશે બેંક બેલેન્સ, કરિયર, કારોબારમાં દિવસ રાત કમાશો એટલો લો પૈસો આવશે કે સાચવ્યો નહીં સચવાય. કારણ કે મિત્રો, આ વર્ષની છેલ્લી પુત્રદા એકાદશી છે અને પંચાંગ મુજબ આ વખતે પુત્રદા એકાદશીના દિવસે કુલ એકવીસ રીતના શુભ યોગ બની રહ્યા છે, જેમાં મહાલક્ષ્મી યોગ, ધનલક્ષ્મી યોગ, કુબેર યોગ, ઇન્દ્ર યોગ અને શિવયોગ બનવા જઈ રહ્યા છે. અને એવો શુભ સમય ઘણા વર્ષો પછી આવ્યો છે. અને કારણ કે મિત્રો, આજથી મહાલક્ષ્મી યોગ અને કુબેર યોગ એક સાથે બનવા જઈ રહ્યા છે, તો એનો મતલબ એ જ છે કે આખું વર્ષ માતા લક્ષ્મીજીના નિયંત્રણમાં રહેશે. જો તમે પુત્રદા એકાદશીના દિવસે તંત્રશાસ્ત્ર મુજબ ઘરની સાવડી નીચે આ એક ગુપ્ત વસ્તુ સાચા મુહૂર્ત પર વિધિ વિધાથી દબાવી દેશો, જેના વિશે આજના આ વિડીયોમાં અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ, તો મિત્રો, ફક્ત આટલું કરવા માત્રથી આજે તમને માતા લક્ષ્મીજીનું એ પી વરદાન અને એ આશીર્વાદ મળી જશે, જેના પછી ન કેવલ તમારી જન્મો જન્માંતરની ગરીબી, પરેશાની, કષ્ટ અને સમસ્યાઓ તુરંત જ ખતમ થઈ જશે, નષ્ટ થઈ જશે, પરંતુ આ નાના ઉપાયને કર્યા પછી માતા લક્ષ્મીજીની એ કૃપા આજે તમને મળશે, જેના પછી આખું વર્ષ તમારા ઉપર ધનની વર્ષા થશે. આખું વર્ષ તમારા જીવનમાં ધનનું આગમન એ રીતે બન્યું રહેશે, જેના પછી ધન સંબંધિત પરેશાનીઓનો સામનો તમારે આખું વર્ષ નહીં કરવો પડે. તેઓ આ એક એવો ઉપાય છે જે પુત્રદા એકાદશીના દિવસે કરવામાં આવે તો શાસ્ત્રો મુજબ માતા લક્ષ્મીજીની કૃપા એક વ્યક્તિ પર આખું વર્ષ બની રહે છે. અને પરંતુ આ પત્ની જાણકારી માટે જણાવી, ઘણા કરોડપતિ વ્યક્તિ ઉપાયને પુત્રદા એકાદશીના દિવસે જરૂર કરે છે. મિત્રો, બસ તમારે પણ આ ઉપાય તંત્રશાસ્ત્ર મુજબ સાચા મુહૂર્ત પર વિધિવિધાનથી એ રીતે કરવામાં છે, જેવું આજના આ વિડીયોમાં અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ. અને તમે પોતે જોશો, ઉપાય કર્યા પછી તમારા જીવનમાં એક ચમત્કારી અને સકારાત્મક બદલાવ આવશે અને સાક્ષાત તમને માતા લક્ષ્મીજીના આશીર્વાદ વરદાન પ્રાપ્ત થશે. મિત્રો, આગળ વધતા પહેલા વિડીયોને લાઇક જરૂર કરી દેજો અને મિત્રોની વચ્ચે આને શેર કરી દેજો. મિત્રો, કમેન્ટ બોક્સમાં લખી દો જય માતા લક્ષ્મીમાં લક્ષ્મી માટે એક લાઇક તો બને છે અને માનની કૃપા સદૈવ તમારા પરિવાર પર બની રહે. મિત્રો, પંચાંગ મુજબ આ વર્ષની પુત્રદા એકાદશી હિન્દુ પંચાંગ મુજબ ત્રીસ ડિસેમ્બરે સવારે સાત વાગ એકાવન મિનિટ વાગ્યે શરૂ થશે, જે એકત્રીસ ડિસેમ્બરે સવારે પાંચ વાગ્યે સમાપ્ત થશે. પંચાંગને જોતા પુત્રદા એકાદશીનું પર્વ ત્રીસ ડિસેમ્બર ઓગણીસો પચીસ ના રોજ મનાવવામાં આવી રહ્યું છે. મિત્રો, મહાલક્ષ્મી બહુ વહાલી છે. આપણા જીવનમાં દુઃખ, દરિદ્રતા, તકલીફ અને પરેશાનીને સમાપ્ત કરે છે. જો આજે તમે પુત્રદા એકાદશી પર ઉપાય કરી લીધો અને આ વિડીયોને જોઈ લીધો તો તમારી તમામ પરેશાની પોતાની મેળે ખતમ થઈ. પુત્રદા એકાદશીની સંપૂર્ણ જાણકારી તમને મળી જશે. તમે ક્યાંય જતા નહીં, બસ ભરોસો રાખો મિત્રો, કારણ કે મેં શરૂઆતમાં જણાવી છે, પુત્રદા એકાદશી પર આ વિડિયો તમારું ભાગ્ય બદલી નાખશે. તમારા ભાગ્ય પર ચમકતા સિતારાની જેમ એમ ચાર ચાંદ લાગી જશે. દોલત ચુંબકની જેમ નહીં, વરસાદની જેમ તમારો ઘરમાં વરસશે. મિત્રો, પુત્રદા એકાદશીની રાત્રે કેમ બનાવવામાં આવે છે ખીર જાણો. આ ખીર ખાવાના લાભ અને પુત્રદા એકાદશીની સંપૂર્ણ જાણકારી. મિત્રો, પુત્રદા એકાદશીના દિવસે આ જાણકારીને તમે બિલકુલ પણ મિસ કરતા નહીં. આ વિડીયોને જોયા પછી તમારે અન્ય વિડીયો જોવાની જરૂર નહીં પડે. ધ્યાનથી જોજો. જુઓ, પુત્રદા એકાદશી પર ખીર બનાવવાની પરંપરા ઘણા સમયથી ચાલી આવી રહી છે. રાત્રે ચંદ્રમાની રોશનીમાં દૂધથી બનેલી ખીર રાખવામાં આવે છે અને પછી એનાથી મા લક્ષ્મીને ભોગ લગાવીને શુભ પ્રસાદના રૂપમાં બધા લોકોમાં વહેંચવામાં આવે છે. તો આજે અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ કે આજે જે ખીર છે એને ખાવાથી શું લાભ થઈ છે. વાસ્તવમાં આપણે પુત્રદા એકાદશીના દિવસે ચાંદીની રોશનીમાં કેમ ખીર રાખવી જોઈએ, બધી જાણકારી આ વિડીયોમાં વિસ્તારથી બતાવીશ. તો આસુ માસનીની પૂર્ણિમાને પુત્રદા એકાદશી કહે છે અને આ વર્ષે બે હજાર પચીસમાં ત્રીસ ડિસેમ્બરના રોજ પડી રહી છે, જે મંગળવારનો દિવસ છે. પુત્રદા એકાદશીની રાતને ચાંદીની રોશની રાત કહેવામાં આવે છે. આ દિવસે ખીર બનાવીને રાખવાની પરંપરા ઘણા લાંબા સમયથી ચાલી આવી રહી છે અને માન્યતા છે કે પુત્રદા એકાદશીની રાત્રે ચંદ્રમાના કિરણોથી અમૃત વર્ષા થાય છે, એટલે ખીર બનાવીને થોડા કલાકો માટે ચંદ્રમાની શીતળ જે રોશની છે એમાં રાખવી જોઈએ, પછી એનું સેવન કરવું જોઈએ. મિત્રો, વિડિયો ધ્યાનથી સાંભળજો, વિડિયો વચ્ચે છોડીને જતા નહીં. અત્યાર સુધી વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જરૂર કરો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખજો.
આજે હું આપ લોકોને યૌવન પ્રાપ્ત કરવાનો, આ જીવન ક્યારે વૃદ્ધાવસ્થા નહીં આવે એવો તરીકે આ વિડીયોના માધ્યમથી પુત્રદા એકાદશીના દિવસે પ્રાપ્ત કરવામાં આવતો તરીકે બતાવીશ. દશાનંદ રાવણ સ્વયં કરતા હતા. તો જુઓ, પરંપરાગત મુજબ જે પુત્રદા એકાદશીની રાત છે, આ દિવસે ગાયના દૂધની ખીર કે અન્ય મીઠા જે વ્યંજન છે એ રાત્રે ચંદ્રમાની જે ખુલ્લી ચાંદની છે એની નીચે લાવીને રાખવા જોઈએ, જેનાથી જે વ્યંજન હોય છે એમાં અમૃતની શક્તિ પ્રાપ્ત થઈ જાય છે. જુઓ, ગુજરાત રાજ્યમાં પુત્રદા એકાદશીને પુત્રદા પૂનમ પણ કહેવામાં આવે છે અને પુત્રદા એકાદશીના દિવસે ચંદ્રમાનું બહુ મહત્વ માનવામાં આવે છે. જે વ્યક્તિ પૂર્ણિમાના ઉપવાસનો સંકલ્પ લે છે એવા વ્યક્તિ પુત્રદા એકાદશીના દિવસથી ઉપવાસ પ્રારંભ કરે છે અને એવું માનવામાં આવે છે કે આ રાત પછી મોસમ બદલવા લાગે છે, શિયાળો શરૂ થઈ જાય છે તથા મંદિરોમાં પૂજા અર્ચના કરવાનો જે ખુલવાનો સમય હોય છે, બંધ થવાનો સમય હોય છે, એમાં પરિવર્તન થઈ જાય છે. શિવ ભક્તો માટે પુત્રદા એકાદશીનું વિશેષ મહત્વ હોય છે. માન્યતા છે કે ભગવાન શિવ અને માતા પાર્વતીના પુત્ર જે કુમાર કાર્તિકેય છે, એમનો પુત્રદા એકાદશીના દિવસે જ જન્મ થયો હતો. એ કારણે આને કુમાર પૂર્ણિમાના નામથી પણ ઓળખવામાં આવે છે. મિત્રો, લંકાપતિ રાવણ પુત્રદા એકાદશીની રાત્રે જે ચંદ્રમાના કિરણો હોય છે, આ કિરણને દર્પણના માધ્યમથી પોતાની નાભી પર ગ્રહણ કરતો હતો, પોતાની નાભી પર પાડતો હતો અને એની ગ્રહણ કરતો હતો અને આ પ્રક્રિયાથી એને પુનઃ યૌવનની શક્તિ પ્રાપ્ત થતી હતી. એટલે તમે જોયું હશે, રાવણ ઘણી ઉંમર ચાર ચોપડી રાજ કર્યા પછી પણ, સોળ યુગ જીવ્યા પછી પણ એમનું શરીર રોગોથી મુક્ત રહ્યું, દોષોથી મુક્ત રહ્યું અને યૌવનથી ભરેલા હતા. તો જો તમે પણ ઈચ્છો છો, જેમ કે તમે જે છે પુનઃ યૌવન પ્રાપ્ત કરવા ઈચ્છો છો, તમે ઈચ્છો છો કે આ જીવન તમને વૃદ્ધાવસ્થા ખાના આવે, તો તમે જે છે તમારી નાભી પર પુત્રદા એકાદશીના કિરણોને પડવા દેજો. બિલકુલ જ આ જીવન તમને બુઢાપો નહીં આવે. પણ એ પણ કહેવામાં આવ્યું છે, પુત્રદા એકાદશીની રાત્રે દસ વાગ્યાથી લઈને મધ્યરાત્રિ બાર વાગ્યાની વચ્ચે જો કોઈ પણ વ્યક્તિ ઓછા વસ્ત્રોમાં ફરે છે, વધારે વસ્ત્રો નથી પહેર્યા હોતા, તો બની શકે તો બધા વસ્ત્રોનો ત્યાગ કરી દેવો જોઈએ, ઓછા જ વસ્ત્રો પહેરીને ફરવું જોઈએ. તો એવા વ્યક્તિને ઉર્જાની પ્રાપ્તિ થાય છે, એવા વ્યક્તિને વૃદ્ધાવસ્થા નથી આવતી, એવા વ્યક્તિને રોગ અને દોષ અડી પણ નથી શકતા. તો તમે જે છે આ ઉપાય કરીને જોઈ શકો છો. પૌરાણિક માન્યતા મુજબ પુત્રદા એકાદશીના દિવસે માતા લક્ષ્મીનું અવતરણ થયું હતું. જી હા મિત્રો, જ્યારે સમુદ્ર મંથન થયું હતું તો સમુદ્ર મંથનમાં જે માતા લક્ષ્મી છે એમનો જન્મ આ સમુદ્ર મંથનથી પુત્રદા એકાદશીના દિવસે જ થયો હતો અને સમુદ્ર મંથનથી આ દિવસે અમૃત પણ નીકળ્યું હતું.
બ્રહ્મદેવે ઇન્દ્રદેવને કહ્યું કે પ્રત્યેક વર્ષમાં આવનારી પુત્રદા એકાદશીના દિવસે તમે બિલકુલ તમારા કિરણોના માધ્યમથી પૃથ્વીલોક પર, ભૂલોક પર અમૃત વર્ષા જરૂર કરજો. અને આજે અમૃત વર્ષા છે સ્વયં ચંદ્રદેવ પોતાના કિરણના માધ્યમથી પૃથ્વીલોક પર કરે છે. આ અમૃત વર્ષાથી લોકો રોગ અને દોષોથી મુક્ત થાય છે. એટલે પુત્રદા એકાદશીની રાત્રે ઓછા વસ્ત્રોમાં આપણે ફરવું જોઈએ. આથી આપણા શરીરમાં યૌવન હંમેશા પ્રાપ્ત થાય છે. હું આપ લોકોને વિડીયોના અંતમાં આનો હજી જબરદસ્ત ચમત્કારી પ્રયોગ બતાવીશ, જેનાથી તમે આજીવન યૌવન શક્તિ પ્રાપ્ત કરેલા રહેશો, તમને બુઢાપો નહીં અડી શકે. તો ચાલો આ વિડીયોમાં જાણીએ પુત્રદા એકાદશીની રાત્રે શું કરવું અને શું ના કરવું. હજી સુધી વિડીયોને લાઇક નહીં કર્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને ધ્યાનથી જોજો. અધૂરું જ્ઞાન હંમેશા ખતરનાક સાબિત થાય છે. ઓનલાઈન આપ આજે હું આપ પણ બોલાઈ શકો. લોકોને જે જાણકારી બતાવી રહ્યો છું, આ જાણકારી તમને આવનારા સમયમાં એવો ફાયદો પહોંચાડે જેની તમે કલ્પના પણ ના કરી શકો. અર્થાત આ જાણકારીથી બની શકે તમારું ભલું થઈ જાય. તમે જે છે આજીવન યૌવનને પ્રાપ્ત કરો, તમને બુઢાપો ના અડે. તો પુત્ર પુત્રદા એકાદશીની રાત્રે શું કરવું, શું ન કરવું, તો જુઓ, ધ્યાનથી સાંભળજો. જે પુત્રદા એકાદશીની રાત છે, આ દિવસે નેત્રજ્યોતિ વધારવા માટે ધ્યાનથી સાંભળજો. પુત્રદા એકાદશીની રાત્રે પંદરથી લઈને વીસ મિનિટ સુધી ચંદ્રમાને જોવાનો અભ્યાસ કરવો જોઈએ. ઓછામાં ઓછું પંદરથી વીસ મિનિટ સુધી આ દિવસે જો તમે ચંદ્રમાને જુઓ છો, બિલકુલ જ ધ્યાનથી જુઓ છો, તમે તમારી જે આંખની પાંપણ છે એને બંધ નથી કરતા, તો તમારી આંખોની જ્યોતિ ઘણી ઘણી વધી જાય છે, દિવસ જેવી દ્રષ્ટિ પ્રાપ્ત થઈ જાય છે, એવું આપણા ધર્મશાસ્ત્રોમાં લખ્યું છે. મિત્રો, બની શકે તો પુત્રદા એકાદશીની રાત્રે સોયમાં દોરો પરવાનો અભ્યાસ કરવો જોઈએ. આજથી નેત્રની જ્યોતિ વધે છે. પુત્રદા એકાદશી પર ચંદ્રમાનો ચાંદ ગર્ભવતી મહિલાની નાભી પર પડે તો જે ગર્ભમાં ઉભરતું જે બાળક હોય છે હષ્ટપુષ્ટ હોય છે અને એવા વ્યક્તિ ઘણા જ્ઞાની હોય છે. એવા જે બાળકો હોય છે શરીરથી એકદમ પુષ્ટ થઈ જાય છે અને આ પહેલવાન જેવા એમના શરીરમાં હજારો હાથી જેવું બળ આવી જાય છે. મિત્રો, આપણા ધર્મશાસ્ત્ર કહે છે આ દિવસે યૌન સંબંધથી દૂર રહેવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે સંબંધ બનાવવાથી જે બાળકો પેદા થાય છે તે વિકલાંગ હોવાની આશંકા રહે છે, તો આ વાતનું થોડું વિશેષ ધ્યાન રાખવું. ચાલો આ વિડીયોમાં જાણીએ કે પુત્રદા એકાદશીના દિવસે કેમ ખાય છે ખીર અને વાસ્તવમાં આપણે જે ખીર રાખીએ છીએ એને ખાઈએ છીએ તો અમને શું ફાયદો મળે છે, આ પણ જાણવું જરૂરી છે.
તો જુઓ, ધ્યાનથી સાંભળજો. મિત્રો, કહેવાય છે કે આ દિવસે આકાશમાંથી અમૃત કિરણોનું આગમન થાય છે. આ કિરણોમાં ઘણી રીતના રોગ નષ્ટ કરવાની ક્ષમતા હોય છે. એમાં જ્યાં આ કિરણોથી બહારના શરીરને લાભ મળે છે, ત્યાં જ શરીરના ભીતરી અર્થાત આંતરિક અંગોને પણ આ લાભ પહોંચાડવાનું કામ કરે છે. એના માટે તમે જે છે ખીરને ચંદ્રમાની રોશનીમાં રાખીને પછી તમે આને ખાઈ શકો છો. આ જ કારણ છે કે પુત્રદા એકાદશીની રાત્રે લોકો પોતાના ઘરના છતો પર ખીર રાખે છે. મિત્રો, આ ખીરને ખાવાથી જો કોઈને લાંબા સમયથી કોઈ એવી બીમારી છે જે બીમારી ઠીક નથી થઈ રહી, ખાટલામાં પડેલો જે વ્યક્તિ છે જે કે ચાલવા ફરવામાં સમર્થ નથી જાય છે, જેની ખીર બનાવીને ખાવાથી ચંદ્રપ્રકાશમાં રાખીને દૂધ સંબંધી જે પણ ચીજ હોય છે, જેમ કે તમે ખીરને જ રાખી લો કે પછી પેંડા રાખી લો, દૂધથી બનેલી કોઈ પણ વસ્તુ પી રાખો છો અને જો ચંદ્ર સાથે જોડાયેલી કોઈ પણ વસ્તુ ખાઓ છો તો અમૃત બની જાય છે, બિલકુલ ચંદ્રમાના પ્રકાશમાં હોવાના કારણે. મિત્રો, એ પણ માન્યતા છે કે પુત્રદા એકાદશીના દિવસે દૂધ કે ખીરનો પ્રસાદ વિતરણ કરવાથી ચંદ્રદોષ દૂર થાય છે, લક્ષ્મીમાની કૃપા પ્રાપ્ત થાય છે. એટલે અમુક સ્થાન પર સાર્વજનિક પ્રસાદ વહેંચવામાં આવે છે. અને જો આ દિવસે તમારા પારિવારિક જીવનમાં, વૈવાહિક જીવનમાં કોઈ પરેશાની આવી રહી છે, ચંદ્રમાના દોષના કારણે, ચંદ્ર સાથે જોડાયેલા દોષના કારણે જ વૈવાહિક જીવનમાં પરેશાની આવી રહી છે, કોર્ટ કચેરીનો મામલો ચાલી રહ્યો છે, કોઈ પણ પ્રકારનું લાંબા સમયથી વૈવાહિક જીવનનો આનંદ નથી લઈ શકતા, તો પુત્રદા એકાદશીના દિવસે તમે જે છે ખીરને જરૂર ખાવા કે પછી પુત્રદા એકાદશીની રાત્રિમાં ઓછા વસ્ત્રોમાં જરૂર ફરો. અને આ દિવસે કોઈ પણ જડીબુટ્ટીને ચાંદના પ્રકાશમાં રાખો છો તો તે જાગૃત થઈ જાય છે. અમે દરરોજ બોલીએ છીએ, જાગૃત ચીજ હંમેશા ફળ આપે છે. તો બની શકે આ દિવસે તમે ચાહો તો તુલસીના મૂળને રાખી શકો છો, રુદ્રાક્ષને રાખી શકો છો. આ દિવસે રુદ્રાક્ષને રાખ્યા પછી જો તમે ધા ધારણ કરો છો તો એ રુદ્રાક્ષ સિદ્ધ થઈ જાય છે. એવા રુદ્રાક્ષ બહુ જ ફળદાયી હોય છે. કોઈ પણ જે જડી જડીબુટ્ટી છે તે જડીબુટ્ટી પણ તમે આ દિવસે રાખીને પછી બીજા દિવસે ચાંદીના તાવીજમાં ભરીને પહેરો છો તો જાગૃત થઈ જાય છે, સિદ્ધ થઈ જાય છે, તમને ઘણું ફળ પ્રદાન કરે છે. કોઈ પણ રતનને રાખો છો તે પણ જાગૃત થઈ જાય છે અને શીઘ્ર ફળ આપવા લાગે છે. મિત્રો, આ દિવસે જેટલું વધારે થઈ શકે કે તમારે મંત્ર જાપ કરવો જોઈએ, એટલી જ જલ્દી તમને સિદ્ધિ મળશે.
કોઈ મંત્ર તમે જાપ કરી રહ્યા છો લાંબા સમયથી, તે મંત્ર સિદ્ધ નથી થઈ રહ્યો, તે મંત્ર તમને ફળ નથી આપી રહ્યો, તો પુત્રદા એકાદશીના દિવસે એવું માનવામાં આવે છે કેવળ પુત્રદા એકાદશીના દિવસે મોટામાં મોટા મંત્રને એકસો આઠ વાર બસ જો તમે જપી લો છો તો તે મંત્ર સિદ્ધ થઈ જાય અને તમને તત્કાળ ફળ આપવાનું શરૂ કરી દે છે. મિત્રો, ઘણા લોકો પુત્રદા એકાદશીના દિવસે મંત્ર જાગૃત કરે છે. જો તમે આ દિવસે માં લક્ષ્મીનો કોઈ પણ મંત્ર, જેમ કે ઓમ શ્રીમ શ્રી નમઃ પ્રકારના મંત્રોનો જાપ કરો છો, તો અતિશીઘ્ર આ લાભ આપવાનું શરૂ કરી દે છે. કોઈ પણ બીજ મંત્ર છે, સાબર મંત્ર છે, આ મંત્રોનો જાપ કરો છો તો આ પણ ફળ આપવાનું શરૂ કરી દે છે. મિત્રો, અને આ દિવસે પુત્રદા એકાદશીના દિવસે માં લક્ષ્મી ગોવડ પર સવાર થઈને પૃથ્વી લેક પર પ્રત્યેક મનુષ્યના દ્વાર પર જરૂર આવે છે. એટલે આ દિવસે ક્યારે પણ પોતાના ઘરના દરવાજાને બંધ ન કરવો જોઈએ. આ દિવસે બની શકે તો રાત્રિના વાગ્યેથી લઈને ત્રણ વાગ્યાની વચ્ચે પોતાના દ્વારને જરૂર ખોલીને રાખવા જોઈએ, કારણ કે ખુલ્લા દ્વાર પર મા લક્ષ્મી પૂછ્યા વગર પ્રવેશ કરી જાય છે. જો તમે માતા લક્ષ્મીને પોતાના ઘરે બોલાવવા ઈચ્છો છો તો કમેન્ટ બોક્સમાં લખો, મા લક્ષ્મી તમારું સ્વાગત છે. આમ તો પુત્રદા એકાદશીના દિવસે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માટે જાત જાતના ઉપાય કરવામાં આવે છે. આ દિવસે તુલસીના મૂળની માટીથી પવિત્ર નદી, સરોવર કે કુંડમાં સ્નાન કરવાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળે છે. આ દિવસે કરવામાં આવેલા દાનનું ફળ અન્ય પૂર્ણિમાની તુલનામાં બાર ગણું વધારે મળે છે. મિત્રો, પુત્રદા એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરવું બેહદ શુભ માનવામાં આવે છે. જો કે જો તમે ઈચ્છો તો ઘરે ગંગાજળ ભેળીને ને પણ સ્નાન કરી શકો છો. એના પછી ભગવાન લક્ષ્મીનારાયણની પૂજા કરો. ભગવાન વિષ્ણુને પીળા રંગના ફૂલ, વસ્ત્ર, પીળી મીઠાઈ વગેરે ચીજો અર્પિત કરો અને સત્યનારાયણ ભગવાનની કથા વાંચો. પુત્રદા એકાદશીના દિવસે ઘણા દુર્લભ સંયોગ બનવાના લીધે આ દિવસનું મહત્વ અને વધી ગયું છે. મિત્રો, સાવરણીનું અમે તમને એ નિયમ બતાવવા જઈ રહ્યા છીએ જેનાથી તમને ખબર પડતી જાય કે સાવરણીને કઈ દિશામાં રાખવી, શું શુભ હોય છે, સાવરણી ક્યારે બદલવી જોઈએ, સાવરણીને લઈને તમારે એવી કઈ ભૂલો ના કરવી જોઈએ જે વાસ્તુશાસ્ત્રમાં લખેલું છે, નહીંતર તમારા જીવનમાં તમારે ગરીબી, દરિદ્રતા, પરેશાની, કષ્ટનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, એક વાત ધ્યાન રાખજો, સાવરણીનો સીધો તાત્પર્ય અને સીધો સંબંધ માતા લક્ષ્મીજી સાથે હોય છે. કોઈ પણ વ્યક્તિએ જો સાવરણીનો સાચો ઉપાય શીખી લીધો અને સાવરણીનો સાચી રીતે ઉપાય કરી લીધો, જે આપણા વાસ્તુશાસ્ત્રમાં, ધર્મશાસ્ત્રમાં લખેલું છે, તો માનીને ચાલો તમને સાક્ષાત માતા લક્ષ્મીજીના આશીર્વાદ મળશે. મિત્રો, તમે એક વાત જાણી લો કે દરેક કોઈ જાણે છે સાવરણીને ક્યારે પણ રાત્રે ના લગાવવી જોઈએ, પણ આપણા હિન્દુ શાસ્ત્રોમાં અમુક લેખ લખેલા છે સાવરણીને લઈને કે મતલબ સાવરણી લગાવવાના શુભ મુહૂર્ત ક્યારે છે, સાવરણી કયા સમયે લગાવવી જોઈએ, જેનાથી થી તમારા ઘરમાં સકારાત્મક ઊર્જા આવે, તમારા ઘરની જન્મો જન્માંતરની ગરીબી ખતમ થઈ જાય. મિત્રો, જેમ અમે તમને સ્ટાર્ટિંગમાં જ બતાવી દીધું હતું, સાવરણીનો સીધો સંબંધ માતા લક્ષ્મીજી સાથે હોય છે. કહેવાયું છે માતા લક્ષ્મીજીને સાવરણી બહુ જ વધારે પ્રિય હોય છે. જો કોઈ પણ વ્યક્તિ ઠીક રીતે સાવરણીનો પ્રયોગ કરી રહ્યો છે તો નિશ્ચિત રૂપે એને માતા લક્ષ્મીજીના આશીર્વાદ મળશે. એ વ્યક્તિના જીવનકાળમાં ક્યારે ત્યારે પણ ધન સંબંધિત પરેશાની નહીં હોય. મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા પર અને તમારા પૂરા પરિવાર પર સદૈવ બની રહે, તો કમેન્ટ બોક્સમાં તુરંત જ લખી દો જય મહાલક્ષ્મી. અને હજી સુધી તમે વિડીયો લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરીને ગુજ્જુ વાસ્તુ ઉપાય ચેનલને તુરંત જ સબસ્ક્રાઇબ કરી લો. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં ઘરને મંદિર માનવામાં આવે છે, એટલે કહેવાયું છે કે આપણે આપણા આપણા ઘરને સાફ સુથરું રાખવું જોઈએ. શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે કે